Hello friends, Harshna Kitchen Menuમાં તમારું સ્વાગત છે. નોર્મલી આપણે ચણાની દાળ સિમ્પલ રીતે બનાવતા હોઈએ છીએ, પરંતુ આજના સ્પેશિયલ મેનુમાં થોડી અલગ રીતે બનાવીશું. આ દાળ સ્વાદમાં એવી ટેસ્ટી બનશે કે તમે ભાત જોડે એને એકલી પણ ખાઈ શકશો, સાથે શાક કે પરોઠાની પણ જરૂર ના પડશે. તો આ દાળ કેવી રીતે બને છે એ રેસીપીને જોવા માટે વિડીયોને છેલ્લે સુધી જોજો અને તમને જો મારી રેસીપી પસંદ આવે તો મારા વિડીયોને લાઇક અને શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો, જેથી મારા બધા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ચાલો હવે રેસીપી સ્ટાર્ટ કરીશું. તો મેં અહીંયા એક વાડકી જેટલી ચણાની દાળને 3થી 4 કલાક પહેલાં પલાળી રાખી હતી અને ત્યાર પછી કુકરમાં એને મેં 3થી 4 વિસલ વગાડી બાફી લીધી હતી. મેં વિડીયોમાં પલાળેલી ચણાની દાળ બતાવી નથી, ડાયરેક્ટ બાફેલી ચણાની દાળ બતાવી છે. અને થોડી ચણાની દાળ આખી રહે એ પ્રમાણે જ બાફવાની છે, ઓગળી ન જાય એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. હવે ત્યાર પછી એને બાજુ પર મૂકી દઈશું અને ગેસ ઉપર પેનને ગરમ કરવા માટે મૂકીશું અને પેન ગરમ થઈ જાય એટલે એમાં 4થી 5 ચમચી જેટલું તેલ ઉમેરીશું અને તેલ તમે જે પ્રમાણે ખાતા હોવ તે પ્રમાણે જ તમારે ઓછું વધતું ઉમેરવાનું રહેશે. હવે તેલ ગરમ થઈ ગયું છે તો ત્યાર પછી એમાં 5 ચમચી જેટલી રાઈ ઉમેરીશું અને ત્યાર પછી 5 ચમચી જેટલું જીરું ઉમેરીશું અને આ બંનેને ક્રેકલ થવા દઈશું. પછી એમાં 5 ચમચી જેટલી હિંગ ઉમેરીશું. હવે એક મીડિયમ સાઇઝની ડુંગળીને મેં ઝીણી સમારી લીધી છે તો તેને ઉમેરી દઈશું અને ત્યાર પછી એ હલકી ગુલાબી રંગની થાય ત્યાં સુધી એને સાતળી લઈશું. હવે પછી એમાં 1 ચમચી જેટલી સૂકા લસણની પેસ્ટ ઉમેરીશું અને એની કાચી ફ્લેવર નીકળી જાય ત્યાં સુધી એને પણ સાતળી લઈશું. અને તમારી પાસે જો લીલું લસણ અવેલેબલ હોય તો તમે એમાં લીલું લસણ પણ ઉમેરી શકો છો. હવે આ બંને સતળાઈ ગયું છે તો ત્યાર પછી તેમાં 5 ચમચી જેટલી સૂકી હળદર ઉમેરીશું અને 1 ચમચી જેટલા ધાણા જીરું પાવડર ઉમેરીશું. હવે ત્યાર પછી એમાં 5 ચમચી જેટલું તીખું લાલ મરચું ઉમેરીશું અને અડધી ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું ઉમેરીશું. પછી એમાં ઝીણી સમારેલી કોથમીર ઉમેરી દઈશું અને ત્યાર પછી હવે આ બધા મસાલાને ડુંગળી જોડે વ્યવસ્થિત રીતે મિક્સ કરી લઈશું, પરંતુ મસાલા બળી ન જાય એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. હવે થોડી વાર થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો બધા મસાલા વ્યવસ્થિત રીતે મિક્સ થઈ ગયા છે અને એમાંથી તેલ છૂટું પડી ગયું છે. તો હવે જે ચણાની દાળ બાફેલી હતી તેને આ મસાલામાં ઉમેરી લઈશું અને ત્યાર પછી એને વ્યવસ્થિત રીતે મિક્સ કરી લઈશું. હવે તમે જોઈ શકો છો ચણાની દાળ અને બધા મસાલા વ્યવસ્થિત રીતે મિક્સ થઈ ગયા છે, પરંતુ થોડી ઠીક છે એટલા માટે એમાં 5 ગ્લાસ જેટલું પાણી ઉમેરી લઈશું અને એને વ્યવસ્થિત રીતે મિક્સ કરી લઈશું અને હવે એને થોડી વાર માટે ગરમ થવા દઈશું. હવે લગભગ એકાદ મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો ચણાની દાળ ઉકળવા માંડી છે. હવે ત્યાર પછી મેં અહીંયા એક વાડકી જેટલી પાલકને ધોઈ અને ઝીણી સમારી લીધી હતી, તો એ પાલકને આપણે ચણાની દાળમાં ઉમેરી દઈશું.
હવે આ બંનેને વ્યવસ્થિત રીતે મિક્સ કરી લઈશું અને ફરીથી થોડીવાર માટે એને ગરમ થવા દઈશું. હવે ત્યાર પછી એમાં નાની 5 ચમચી જેટલો ગરમ મસાલો ઉમેરીશું. તમારે ના ઉમેરવો હોય તો તમે એને સ્કીપ કરી શકો છો. પછી એમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી લઈશું અને આ બંનેને વ્યવસ્થિત રીતે મિક્સ કરી લઈશું. હવે તમે જોઈ શકો છો એમાંથી તેલ પણ છૂટું પડવા માંડ્યું છે અને બધા મસાલા વ્યવસ્થિત રીતે મિક્સ થઈ ગયા છે અને પાણી પણ થોડું બળી ગયું છે. તો હવે આપણી આ પાલકવાળી ચણાની દાળ બનીને તૈયાર થઈ ગઈ છે. આ ચણાની દાળ તમે ભાત જોડે ખાવાના હોવ તો તમારે થોડી એને રસાવાળી રાખવી પડશે અને રોટલો, રોટલી કે પરોઠા જોડે ખાવાના હોય તો થોડી થીક રાખવી પડશે. અને તમને ટામેટાનો ટેસ્ટ ભાવતો હોય તો તમે એમાં ટામેટું પણ ઉમેરી શકો છો, પરંતુ મેં અહીંયા એને સ્કીપ કર્યું છે. આ ચણાની દાળ એકદમ ફટાફટ બનીને તૈયાર થઈ જશે અને સ્વાદમાં તો ખૂબ જ ટેસ્ટી બનશે. તો આ ટેસ્ટી એવી પાલક અને ચણાની દાળની રેસીપી તમે પણ તમારા ઘરમાં જરૂરથી એકવાર બનાવજો અને મને કમેન્ટમાં લખી જરૂરથી જણાવજો કે આ રેસીપી તમને કેવી લાગી. અને તમને જો મારી રેસીપી પસંદ આવે તો મારા વિડીયોને લાઇક અને શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching my video.